નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પાટણ ખાતે યોજાઈ ગયું. આ અધિવેશનમાં સેવાકીય સંગઠનોના પ્રમુખ તેમજ મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલ, પાટણ ખાતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈની વિશેષ ઉપસ્થિતિમાં મહાઅધિવેશન યોજાઈ ગયું. યુનિવર્સિટીથી ટીબી ત્રણ રસ્તા સુધી શરણાઈના સૂર સાથે તિરંગા યાત્રા યોજી સંત શ્રી સદારામ બાપાની પ્રતિમાએ ફુલહાર પહેરાવી તિરંગા યાત્રા યુનિવર્સિટીમાં પરત પહોંચી. મહેમાનોશ્રીઓ દ્વારા દીપ પ્રગટાવ કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. પાટણ જિલ્લા પત્રકાર પરિષદ આયોજિત દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. મહાઅધિવેશન કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ સહિત વિશેષ મહાનુભાવો, સેવાકીય સંસ્થાઓના પ્રમુખો, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, પાટણના તંત્રીશ્રીઓ, પત્રકાર મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વિશેષ માહિતી નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ.
લાભુભાઈ કાતરોડિયા, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ. આજે દિવાળીના વેકેશન બાદ પ્રથમ અધિવેશન પાટણમાં, એટલે કે જ્યારે જ્યારે આ સંગઠનને બ્રેક આવી છે ને રજાની, એ બ્રેકમાંથી પાછું સંગઠનને ગતિવાન કરવાનું કામ પાટણ જિલ્લાએ પ્રથમ અધિવેશન કરીને કર્યું છે. પાટણમાં આ છઠ્ઠો કાર્યક્રમ છે, ચોથું અધિવેશન છે અને ગુજરાતનું એકત્રીસમું અધિવેશન છે અને રિપીટ અધિવેશનોમાં બારમું અધિવેશન છે. ત્યારે પાટણ જિલ્લો સામાજિક સંગઠન તરીકે કામ કરે છે, સેવાની પ્રવૃત્તિઓ પણ કરે છે. ઘણી સામાજિક સંસ્થાઓના વડા આજે આ કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત રહ્યા, એમનું સન્માન કરવાની અમને તક મળી, એનું અમને ગૌરવ છે. કારણ કે સંસ્થાઓ પણ ઘણા પ્રકારની છે. માત્ર નામથી ચાલતી એનજીઓ ગાંધીનગરમાં ઘણી છે, જે માત્ર સરકારની યોજનાઓ લૂંટે છે, પણ સાચા અર્થમાં સેવા કરતી સંસ્થાઓનું આજે સન્માન કર્યું, એમનો અમને ગર્વ છે. અને અમે પણ એક સામાજિક સંસ્થા તરીકે જ્યારે ઉભર્યા છીએ ત્યારે આ સંગઠન દિવસે ને દિવસે મજબૂત બને અને આવનારા કાર્યક્રમો એકબીજાની સ્પર્ધા કરીને સારા થાય અને નવા વર્ષમાં આ સંગઠનની ગતિ વધે અને સરકારમાં રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે ઉકેલ આવે એટલી જ આશા આજની તકે રાખું છું.
ગુજરાતમાં કેટલા જિલ્લાઓની નિમણૂક કરવામાં આવી છે પ્રમુખની અને આગળના કાર્યક્રમ શું હશે?
ગુજરાતમાં તેત્રીસ જિલ્લામાં આપણી ચોત્રીસ કારોબારી છે.
અને બસો બાવન તાલુકામાં કારોબારી છે. પ્રદેશની મહિલા વિંગ આખી અલગ છે, લીગલ વિંગ એકવીસ વકીલો સાથેની અલગ છે અને પ્રદેશ કારોબારી, કુલ દસ હજાર પત્રકારો સાથે જોડાયેલું આ સંગઠન છે. અને આ સંગઠનમાં સરકાર કદાચ એક્રેડિટેશન કાર્ડવાળાને પાંચ લાખનો વીમો કરી આપે, દસની માગણી છે આપણી, પણ વીમો જે નક્કી થશે તો નોન નોન કાર્ડવાળા જે છે, જેની પાસે એક્રેડિટેશન કાર્ડ નથી પણ પત્રકારત્વ કરે છે, એનો વીમો લેવાની જવાબદારી આ સંગઠન લેશે.